હેલો rajkot, તો ફરી એકવાર તમારું સ્વાગત છે અવર rajkotની Youtube channel પર, જ્યાં આજે આપણે વાત કરવાની છે દુનિયાના સૌથી ઊંચા Chenab Bridge વિશે and also the designer of Chenab Bridge by Professor Doctor G Madhavi Lata. તો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છ જૂન બે હજાર પચીસના રોજ દુનિયાના સૌથી ઊંચા રેલવે ચિનાબ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. આ પુલ બસો બોતેર કિલોમીટર લાંબી ઉધમપુર શ્રીનગર બારમુલ્લા રેલવે લિંક યોજનાનો એક ભાગ છે, જેને બે હજાર ત્રણમાં મંજૂરી મળી. આ બ્રિજના સફળ નિર્માણ પાછળ પ્રોફેસર ડોક્ટર જી માધવી લતાનો અત્યંત મહત્વનું યોગદાન રહ્યું. તો કોણ છે આ ડોક્ટર Madhavi Lata? પ્રોફેસર જી Madhavi Lata હાલમાં બેંગલુરુ સ્થિત ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સમાં એચજી પ્રોફેસર તરીકે કાર્યરત છે. તેમણે ઓગણીસો બાણુંમાં જવાહરલાલ નહેરુ ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાંથી સિવિલ એન્જિનિયરિંગમાંથી બીટેક કર્યું હતું, જેમાં ડિસ્ટિંક્શન પ્રાપ્ત કરી હતી. બાદમાં એનઆઈટી વારંગલમાંથી એમટેક કર્યું અને ગોલ્ડ મેડલ જીત્યો હતો. બે હજારમાં આઈઆઈટી મદ્રાસમાંથી ભૂ ટેકનિકલ એન્જિનિયરિંગમાં પીએચડી મેળવી, તેમજ એમને બે હજાર એકવીસમાં ભારતીય ભૂ ટેકનિકલ સોસાયટી તરફથી સર્વશ્રેષ્ઠ મહિલા સંશોધકનો એવોર્ડ પણ મળ્યો. એન્ડ ઓલ્સો બે હજાર બાવીસમાં ભારતની સ્ટીમ ક્ષેત્રની ટોપ પંચોતેર મહિલાઓમાં તેમને સ્થાન મળ્યું. તો આ ચિનાબ બ્રિજમાં ડોક્ટર માધવી લતાનું યોગદાન શું છે? તો ડોક્ટર લતા સત્તર વર્ષથી Chenab Bridge પ્રોજેક્ટમાં ભૂ ટેકનિકલ સલાહકાર તરીકે જોડાયેલા હતા. તેમણે એન્જિનિયરિંગ કંપની એફકોન્સ સાથે મળીને પુલની યોજના, ડિઝાઇન અને નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવી. પર્વતીય પ્રદેશની મુશ્કેલ ભૌગોલિક પરિસ્થિતિઓ અને સ્થિરતાની સમસ્યાઓને પહોંચી વળવા માટે તેમની ટીમે ડિઝાઇન એસ you go પદ્ધતિ અપનાવી. આ પદ્ધતિ હેઠળ પથ્થરોની તટસ્થતા અને અલગ અલગ ભૂસ્તરનું અવલોકન કરીને સ્થળ પર જ ડિઝાઇનમાં ફેરફાર કરતા રહ્યા અને ખાસ કરીને એન્કરિંગ, એટલે કે પથ્થરોમાં લોહિત સોંપવાની રીતો તેમનું મોટું યોગદાન હતું, જેના કારણે પુલની સ્થિરતા સુનિશ્ચિત થઈ. તો તેના વિશિષ્ટ સંશોધન કાર્ય વિશે વાત કરીએ તો ડોક્ટર લતાએ તાજેતરમાં Design as You Go: The Case Study of Chenab Railway Bridge શીર્ષક પરથી પેપર પણ પ્રકાશિત કર્યું, જેમાં પુલના ડિઝાઇનમાં સમયાંતરે કેવી રીતે ફેરફાર થયા તેનો ઊંડો અભ્યાસ રજૂ કર્યો. તો તમને આ માહિતી કેવી લાગી, કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી જ અવનવી અપડેટ્સ માટે અવર rajkotની Youtube ચેનલ સાથે જોડાયેલા રહેજો.